સુરતના કતારગામ સ્થિત મહંત ડાયમંડ અને રસેસ જ્વેલર્સના ૩ ભાગીદારોએ કરોડોમાં ઉઠમણું કર્યું છે. જાણીતી પેઢી લક્ષ્મી ડાયમંડ સહિત 21 હીરા પેઢીના રૂપિયા 8 કરોડ 20 લાખ રૂપિયાનું ઉઠમણું ઇકોસેલે 3 પૈકી એક ભાગીદારની ધરપકડ કરી છે. સુરતના કામરેજના ખોલવડ ખાતે અમૃતકુંજ રેસિડેન્સીમાં રહેતા અનિલ અરવિંદભાઈ હિરપરા કતારગામમાં ગજેરા સર્કલ પાસે લક્ષ્મી ડાયમંડમાં વેલફેર ઓફિસર છે. સપ્ટેમ્બર 2023માં મુંબઈ ગોરેગાંવ મુકામે હીરાના એક્ઝિબિશનમાં ગયા હતા, જ્યાં મહંત ડાયમંડ એલએલપીના પાર્ટનર કૌશિક અમૃતલાલ કાકડિયા સાથે કંપનીના સેલ્સ વિભાગના કર્મચારીઓનો પરિચય થયો હતો. તે વખતે તેણે મહંત ડાયમંડમાં જીતુ કોદરિયા અને રોનક ધોડિયા પાર્ટનર હોવાનું અને આ કંપની રસેસ જ્વેલર્સ એલએલપીમાં ખરીદી કરેલ હીરાનો ઉપયોગ કરતા હોવાનું પણ જણાવ્યું હતું. તેમની કંપની કતારગામમાં વસ્તાદેવડી રોડ પર દવા બજારની બાજુમાં ગંગેશ્વર ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં આવી હોવાનું પણ જણાવ્યું હતું. શરૂઆતમાં મહંત ડાયમંડ સાથે વેપાર કરતા સમયસર પેમેન્ટ ચૂકવી દેવાતું હતું. ત્યારબાદ તારીખ 6/2/2025ના રોજ 27.75 લાખ અને 23.11 લાખના હીરા મહંત ડાયમંડના સરનામે નટવર ચીનુ આંગડિયા પેઢી મારફતે મોકલી આપ્યા હતા. જોકે મુદ્દતે પેમેન્ટ નહીં ચૂકવાતા કંપનીના ભાગીદાર કૌશિક કાકડિયાએ કોલ કરી જણાવ્યું કે કંપનીના ભાગીદાર રોનક અને જીતેન્દ્ર મારા સંપર્કમાં નથી અને તેઓ ક્યાં છે તેની મને પણ ખબર નથી, હીરાનો માલ તેઓ પાસે છે તેવું કહી તેને હાથ ઊંચા કરી લીધા હતા. ભાગીદાર કૌશિક કાકડિયાને વારંવાર કોલ કરાયો પણ તે વાયદાનો વેપાર કરતો હતો. ત્યારબાદ અનિલ હિરપરાના કર્મચારી દેવેન્દ્રભાઈ કૌશિક કાકડિયાને રૂબરૂ મળ્યા હતા, જ્યાં કૌશિકે બંને ભાગીદારોના ફોન સપ્તાહથી બંધ છે, તેઓ ક્યાંક ચાલ્યા ગયા છે, મને પણ ભાગવા માટે કહ્યું હતું પણ હું ભાગ્યો નથી. અન્ય વેપારીઓના પણ નાણાં આવી જ રીતે અટવાયા છે. હીરા વેપારીએ માર્કેટમાં તપાસ કરતા માલુમ પડ્યું કે અન્ય 20 જેટલા વેપારીઓના 7 કરોડ 89 લાખ રૂપિયા સલવાયા છે. કુદરતી તૈયાર હીરા એલબી લાઇટ બ્રાઉનનો વેપાર કરતા વેપારીઓ પાસેથી માલ ખરીદી પેમેન્ટના નામે ઠેંગો બતાવ્યો હતો. કુલ 21 હીરા વેપારી પાસેથી 8 કરોડ 20 લાખ રૂપિયાની ઉચાપત થઈ હતી. અનિલ હિરપરાએ આ મામલે ક્રાઇમ બ્રાન્ચમાં ફરિયાદ નોંધાવતા પોલીસે તપાસ હાથ ધરી હતી. પોલીસે જીતેન્દ્રભાઈ ધનજીભાઈ કાસોદરિયા, રોનકભાઈ રાજેશભાઈ ધોડિયા અને કૌશિકભાઈ અમૃતભાઈ કાકડિયા સામે ગુનો નોંધ્યો હતો અને વધુ તપાસ ઇકો સેલ ચલાવી રહી છે. આ દરમિયાન ઇકો સેલે કૌશિકભાઈ કાકડિયાની ધરપકડ કરી 3 દિવસના રિમાન્ડ મેળવ્યા છે અને અન્ય 2 ભાગીદાર ફરાર છે તેની શોધખોળ હાથ ધરી છે.
અમોએ ફરિયાદી શ્રી અનિલભાઈ હિરપરાની ફરિયાદ લઈ અને તેઓની સાથે અહીંના જ સ્થાનિક વસવાટ કરતા આરોપીઓએ અનિલભાઈ અને તેમની સાથે અન્ય સાહેદોને ભોગ બનાવી અને કુલ 8 કરોડ 20 લાખ 320, 8 કરોડ 20 લાખ 32,320 રૂપિયાની રકમનો છેતરપિંડી વિશ્વાસઘાત કરેલ છે. જે અનુસંધાને ફરિયાદ દરમિયાન તપાસ કરતા આરોપી કૌશિક કાકડિયાને અમોએ ધરપકડ કરેલ છે. હાલ તે રિમાન્ડ ઉપર છે અને આ ગુનામાં અન્ય બે આરોપીઓ પણ પ્રાથમિક દ્રષ્ટિએ સંડોવાયેલા છે. જે આરોપીઓ પ્રથમથી જ આ શહેર છોડી અને જતા રહેલ છે, તેઓની પણ અમારી ધરપકડની તજવીજ ચાલુ છે. છેલ્લા એક વર્ષમાં ફરિયાદી અને અન્ય સાહેદો સાથે પોતે રેગ્યુલર વ્યવસાય કરી અને વિશ્વાસ કેળવેલો અને ત્યારબાદ ખૂબ જ મોટી રકમમાં હીરાની ખરીદી કરી તેઓએ છેતરપિંડી કરી અને નાસી ગયેલ છે. હાલ પકડાયેલા આરોપીનો હાલના તબક્કે પ્રથમ ગુનો નોંધવાનું જણાયેલ છે. આ દરમિયાન અન્ય કોઈ પણ જિલ્લાઓમાં કે રાજ્યમાં તેના વિરુદ્ધમાં કોઈ ગુના નોંધાયેલા છે કે કેમ તેની તપાસ ચાલુ છે.
Bureau report, S24 news, Surat.